અરે બાપ રે, કેવો તડકો પડે છે. આવા તડકાની હું રહી ન એકું, કારી પડી જાઉં. આ તો ઘરનું કામ છે એટલે થોડુંક તો કરવું પડે ને. આમ તો જો મારી માં હોબા દેખાડે છે. આ તો છે ને મારો આખો દી બગડશે. હોબારી અત્યારના પોરમાં હામી જડી છે, તે ઘરે ન રહેતી, ઘરે રહેતી ને બાપાનું શું જાય છે?
હલે, કોને કેસ તું?
હાલે, હું તને ન કહેતી હો, સાનમાની વેતી નહીં થાય. હું તો આ ઉકળાર વાત કરું છું.
એટલે હું ગાંડી નહીં છું? એટલે હું કોઈ ઉકડારે વાતું કરે?
હાલ, મેં તને જ કીધું, તું શું કરી લઈશ?
એટલે મને તે શું કામ કીધી?
કેવું છે એમ હે? મારી માં ઘરે ન રહેતી, હોબારી તાર લીધેથી ને મારા બધાય દી બગડે છે.
હા, તારું હોબું જો, પેલા તારું જો કાસમાં.
તાર કરતા તો સારું છે હો.
તે મારે તારી કરતા હારું છે.
ભૂંદરા રોકી લાગે છે, ભૂંદરા રોકી. મારી માં કેવી,
મહણકી અમથે અમથી બાજે. હી હી
મારી માં તારે બહુ બર વધી ગયું છે ને હે? હવે જો ઘરે જઈને તારો વારો કાઢું, હું ઘરે કી આવું જો.
હે મહણકી, હુંય જાઉં છું ઘરે કેવા, તું શું કરી લેવાની છો?
આ મારા બાપા વાડીએ ગયા છે અને બાયડી લુગડા ધોવા જઈ છે, હવે આવે ત્યારે.
મારી હારે બાજી. એ તમને શું કહું, આપણા ગામમાં ઓલા ફુલી ભાભી નથી, એ મારી હારે બોલો અમથે અમથી બાજી.
હા,
એ લુગડા ધોઈને હું ઘરે આવતી હતી ને તો મને કે હોબારી ની શા હામી મળીને મારો દી બગડી ગયો ને.
પણ તારે એને સામું ન જડાય ને બાપા, એ બાજેડી મુઈ છે.
તો પણ હું કયા રસ્તેથી હાલું? એક જ રસ્તો હતો.
એટલે તારે હારે બાજી,
હા, મેં કીધું ને કે મને શું કામ કહેશો, તો મને કે ઉકળારે વાત કરું. હવે ઉકળારે કોઈ વાતું યુ કરતું હશે?
એટલે તને ગાયરું દીધી.
હે ગાયરું દીધી.
એ એ ફાઇટ ખાઈ ગયા બોલ.
હા, એમ નહીં, જાણે એનો બાપાનો જ રસ્તો હોય એમ કરે હે.
આ આજ છે ને ઈવડાય નહીં કા હું નહીં.
બોલો. એ હાલો હાલો જલ્દી.
પેલા હા ભાઈ, હાલ ઓલા બાડિયાને લેતા જઈ.
હા, એ હા.
હાલ તું હાલ જલ્દી, આ ટાંગા ભાંગી નાખું.
એ બટા, તારી વહુ કી બાજુ ગયા છે?
પૂંજો નાખવા ગઈ છે.
હા, પછી વાડી ભેગા થાવ. હાલો, વાડીએ ઘણું કામ છે આપણે.
બાપા, હું તમને શું કહું, હલકેલ છે ને બકાલું વાવતા જ નહીં.
શું કા?
હું થાકી રહ્યો કામ કરી કરી.
પણ તારી મને બકાલામાં પૈસા મળે એવા બીજે શ્યાય ન મળે.
એ જાય વાય દેવાય, સમજ્યા?
આપણે માલ છે એ કાંઈ નથી વેચવાનું થાય.
પણ વેચી દેવાય.
શું બકાલું વાવવાનું થાય આપણે? શું
શું કરવું બોલો બાપા તમારું?
કામ તો કરવું પડે. શું
હું તમને શું કહું છું, તમે ઓલી જમકુડીને કાંઈ કહી દો.
હા,
એ મારી માં અત્યારે મારે બાજી હું પૂંજો નાખવા ગઈ હતી ને અહીંયા. હાલો, આપણે અહીંયા બાજવા જાવું છે.
પણ તું કાંઈક કીધું હોય તો જ બાજી.
એ હું કાંઈ ન બોલી, એ મારી માં મને ગાયરું દેવા માંડી હતી અત્યારના પોરમાં.
પણ તારે બજાય નહીં આટા વગર.
તમે એને કઈક સમજાઈ દો. હાલો, આપણે અહીંયા બાજવા જવું છે.
એ કાંઈ બાજવા નથી જવું.
એ આયરો નહીં તો નમારો જ રહ્યો છે. એ હાલો, હું હારે આવું. હાલો, નોખો કરી નાખું આજ.
હાલો.
હાલો.
એ આ નીકી કાંઈક કર ચલાય જવા દે.
મારે કેટલું મોડું થઈ ગયું. આ મારી વહુ ક્યારે આવશે? અહીંયા જવાનું એને બાપાને ઘરે, અહીંયા નો આવી.
હા હા.
એ બાડિયા, આ ગાડી બાડી કાઢીને ક્યાં જાસ?
એટલે કાંઈ નહીં, માં હારા ઘરે જાઉં.
હા, તને ઘરે જવું. પેલા અમારે છે ને ડખો થઈ ગયો, હાલ બાજવા જવું છે.
એટલે તમારે બાજવાનું ન હોય કાકા, હરે ઉઠીને બાજવાનું તે તમારે.
ઇલા ઓલા ગોબરાની વહુ રહીને મારી વહુ હારે બાજી પૂછ.
એ નથી બાજવા, ઘરે વેતા હાલો.
ના તારે આવવાનું છે?
માન ના આવું.
હા તો કાંઈ નહીં, મારા બાપા વાડીએ છે ને કે મારા બાપાને લેતા જા. હાલ તું, હાલ જલ્દી.
આ બે માણા બાદ છે, એટલે હું હરી બાપાને કેવા જાઉં.
એ હાલો ઓ હાલો, મને બતાવો. આ તો ટાંગા જ ભાંગી નાખું જો અહીંના.
એ હારા, હું તમને શું કહું છું, તમે છે ને મોરા ન પડતા, હું બેઠી સૌ.
એ બાપા,
અરે નો મોરું પડું
એ એકલા એકલા ક્યાં બાજવા જાવ છો? કોક બે ધોકા મારશે ને પડી જાય છો. હાલો હું આવું બાજવા હારે.
તો તને પેલા જ કીધું તું. હાલ છાનો માનો.
એ હાલો હાલો
બહુ મજા આવે હો સાંયે બે હવાની. ઓલું ઘરે હોય ને તો વહુ ને ઘડીક થઈને લાજ કાઢવી પડે ને છોકરાને ને વહુ ને બેન કામ કરવું હોય, હું વયસમાં નડું એટલે વાડીએ એવું ટાટા સાંયે બે હવા. એ કાંઈ ઉપાય દીધો નહીં. એ બાપો, હા બોલ ને બટિયા.
હરી બાપા, હરી બાપા, આ તમારો છોકરો નોરિયા એ બાજવા થાય, હું ગોબરા હરી.
હા હે, શું કામ?
હા, એ છે ખબર.
આ મારા દીકરા બોલો, જ્યાં ત્યાં હું સમાધાન કરતો ફરું, આ મારા દીકરા બાજવા જાય, મારે જવું જોઈશે, નકર મારા ધોકે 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 આવશે. હાલ.
બાપા, ઠેઠ ઘીરે જવું હોય ને બાજવા
એ બટા અહીં ઉભા રહ્યો, આપણે એના ઘરે ન જવાય.
તો
એ કેસ બેસ કરે ને તો આપણે હલવા દેવી.
તો અહીંયા થોડા આવશે એ બાજવા.
એ હમણે આવશે જો ને, પાણીયારીને હશે ને તો અહીં છેક બાજુ આવશે, તું જોજે હમણે.
એ વાત થાય છે કા?
જો આયા, જો આયા, તું જો આવે ને.
એટલે શું એટલા બધા ફાઇટ ખાઈ ગયા છો?
તમે શું ફાઇટ ખાઈ ગયા છો? હે
પણ તારી બાયડીને સમજાવે ને, મારી બાયડી યાર નો બાજે.
એ તારી બાયડી દેવી છે.
એ હું તો ખાલી હાલીને આવતી હતી તાઈ સામેથી બોલવા માંડી, હો બારીને આવીને તેવીન. મેં તો એને બતાવી નહોતી.
સમજાય જી તારી બાયડીને ટાંગા આવું ભાંગી જાય છે, પછી ન કહેતા આવું કહેવા નહીં આવું.
અલે જીબડો મોઢામાં રાખ, અને તારી વાવને કદે જીબડો મોઢામાં રાખ. બોલ બોલ ન કરી નાખ, એક ધોકે લાંબી ન કરી નાખી.
હા
કઈ લે ખબર પડે.
એ દીકરો ક્યાં હતા તારી?
કઈ લે
હે એ હું હે લે, હું હે
બાપા નાખો નાખો. આ પણ જોવો ને.
મુંજીનો ઉભો રે સાનો માનો,
બાપા મારો વાંક નથી, સમજો. આ ઓલા છોકરાની બહુ રહી ને એ અમારી બહુ હારે બાજતી હતી.
મુંજીનો રે, તું બાજુ આવ્યો, મને કીધું તે? હે
તો બાપા એમાં થોડું કઈ કહેવાનું હોય.
કીધું મને? ઉપડી આયલો છો તે? નહીં ટપુડા, તારે બહુ બાજવાનો શોખ છે હે? આ ભારી છે તારી માં, એક ભડાકો કરીને તો અહીંયા સોયત્રું નહીં જડે.
હા
લે કર લે ભડાકો કર લે.
કરું લે,
હે બાપા આમ રહ્યો ને કરશે હેરી બાપા કરશે.
હા એમ હાલે.
એ
સાની માની ના ધંધી નો કરો ને, ગામમાં રહેવું છે ને પાછા બાજો છો, હેપી ખાઈ રે મારા દીકરો બાજો છો.
એ ભૂલ થઈ ગઈ હેરી બાપા.
સાની માની ના ઘર ભેગી ના થાવ અને સમજાઈ દીજો, એ કઈ બાજવા આવતી ના નહીં.
હાલ એ ઓ ઓ
તું પણ ઉભો રે ને ઘડી.
હા એમ
એ પણ આમ જો બધું છે કરશે ભડાકો, ઘર ભેગી ના થાવ.
ભૈયા ગયા ને સોતરા કાઢતા.
અને એટલે તારે બહુ બાજવાનો શોખ છે?
ના બાપા, હું નતો બાજુ, મારી બહુ કે પછી મારે ન આવવું પડે.
બહુ નો દીકરો ક્યાં થાસ? એક ગામમાં રહેવું ને હેપી રેતી ના હો.
મને બાત આવડે છે, સમજી ગયો? આરામ ઘર ભેગી નો થા અને કોઈ દી બાતતી નો નહીં સાહેબ.
મર ખરે તું.